સુરત પોલીસ કમિશનર પોલીસ અને પ્રજા વચ્ચે સેતુ બનાવવાની કામગીરી કરી રહ્યા છે, ત્યારે મહિધરપુરામાં ઓફિસ ટાઈમ બાદ સુરત પોલીસ કમિશનરે પહોંચી લોકો સાથે વાત કરી, કોઈપણ સમસ્યા હોય તો પોલીસ પાસે પહોંચતા અચકાશો નહીં તેમ જણાવ્યું હતું અને તમારી સમસ્યાનો તાત્કાલિક નિવેડો આવશે તેમ પણ જણાવ્યું હતું.
સુરતમાં વધતા જતા ક્રાઇમને લઈને સુરત પોલીસ કમિશનરે અધિકારીઓ સહિત સ્ટાફને પેટ્રોલિંગના આદેશ આપ્યા છે અને પોતે પણ પેટ્રોલિંગમાં જોડાયા છે. તો હવે સુરત પોલીસ કમિશનરે લોકોના દ્વારે જવાની શરૂઆત કરી છે. ઓફિસ ટાઈમ બાદ સુરત પોલીસ કમિશનર અલગ અલગ વિસ્તારોમાં વિઝિટ કરી લોકોને તેઓ સુરક્ષિત છે તેવો અહેસાસ પણ કરાવી રહ્યા છે. તો મહિધરપુરામાં વિઝિટ પર પહોંચેલા સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે જણાવ્યું હતું કે કોઈ પણ સમસ્યા હોય પોલીસ પાસે આવતા અચકાશો નહીં.
તમને જઈને પીઆઈ સાહેબને મળવાની ઈચ્છા થાય તો સવારે 11થી 12 અને સાંજે 5થી 6 વાગે અચૂક તમારી જે કાંઈ રજૂઆત હોય એને સાંભળવા માટે, તમારી અરજી સાંભળવા માટે પીઆઈ સાહેબ જાતે પોલીસ સ્ટેશનમાં તમને મળવા માટે હાજર રહેશે. કોઈ પણ બેનની, દીકરીની કોઈ સલામતીની બાબત હોય, પ્રશ્ન હોય તો એક ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે 181, એના ઉપર સંપર્ક કરશો તો ત્યાં તમને સાચું માર્ગદર્શન પણ મળશે અને પોલીસના અધિકારીઓ પણ હાજર છે. ગમે ત્યાં તમારે કોઈ પણ તકલીફ હોય તો પોલીસ ખડા પગે તમારી મદદ માટે હંમેશા તૈયાર છે.
સુરતમાં પોલીસ પાસે જતા લોકો આજે પણ ખચવાટ અનુભવે છે, કારણ કે કેટલાક પોલીસ કર્મચારીઓ લોકો સાથે અણછાટું વર્તન કરી રહ્યા છે. ત્યારે હવે સુરત પોલીસ કમિશનર લોકો અને પોલીસ વચ્ચે એક સેતુ બાંધવાનો પ્રયાસ કરી રહ્યા હોય, જેનો લોકોએ પણ આવકાર્યો છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.